જંબુસર તાલુકા ઠાકોર સેના દ્વારા મંગણાદ ગામે ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રમુખ અને તેમની ટીમ દ્વારા સમાજ સંગઠિત બને, સમાજમાં એકતા વધે, યુવાનો વ્યસનથી દૂર રહે, શિક્ષણમાં પ્રગતિ કરે તે માટે સતત પ્રયત્નશીલ રહે છે. આજરોજ સવારે 10 કલાકે જંબુસર તાલુકા ઠાકોર સેના દ્વારા મંગણાદ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનો તાલુકા પ્રમુખ વિક્રમભાઈ ઠાકોર, મુન્નાભાઈ ઠાકોરની ઉપસ્થિતિમાં રિબિન કાપી પ્રારંભ કરાયો હતો. ટુર્નામેન્ટ પ્રારંભે વડ, ડભાસા, મગણાદ, ઠીકરિયા ગામની ટીમોએ ભાગ લીધો હતો અને સમાજ દ્વારા અલગ અલગ ગામની ઠાકોર સમાજની ક્રિકેટ ટીમના યુવાનો ભાગ લેશે, જે દર રવિવારે ટુર્નામેન્ટ યોજાશે. આજરોજ યોજાયેલ ટુર્નામેન્ટમાં મેન ઓફ the match વડ તથા મગણાદના ખેલાડીઓને મેડલ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે માજી પ્રમુખ કલ્પેશભાઈ ઠાકોર, ઉપપ્રમુખ રોહિતભાઈ ઠાકોર, અંકિતભાઈ ઠાકોર, જયંતભાઈ ઠાકોર, અલ્પેશભાઈ ઠાકોર સહિત યુવાધન મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
મંગણાદ ગામમાં ઠાકોર સેના ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે અમે અને ઠાકોર સમાજના દરેક યુવાનોને આ સાથ સહકાર મળતો રહે અને બધા એક હળી મળીને રહે એ માટે આ ઠાકોર સેના ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે અમે.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના આયોજિત જંબુસર તાલુકા પ્રમુખ વિક્રમસિંહ ઠાકોર દ્વારા આજે ઠાકોર સમાજની જે ટુર્નામેન્ટ મંગનાથ ગામની અંદર કરવામાં આવી છે અને જે દરેક ટીમ અહીંયા પધારી છે તે દરેક ટીમના કેપ્ટનનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અહીંયા જે વિક્રમભાઈ ઠાકોરે જે આજે ટુર્નામેન્ટ રમાડી છે એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ ટુર્નામેન્ટ રમાડવાનું એક જ કારણ છે કે અલગ અલગ ગામમાંથી અલગ અલગ જે સમાજના યુવાનો અહીંયા આવે છે અને દરેક લોકોને એકબીજાથી ભેગા થાય, એકબીજાને મળે અને એકબીજાને પરિચય થાય, એનું ખાસ આ રમાવાનો મુખ્ય હેતુ છે. અને બીજું કે અમારે એક જ કહેવું છે કે અહીંયા દરેક જે યુવાન આવે છે એ લોકો વ્યસનથી દૂર રહે અને એ લોકો શિક્ષિત બને, એ અમારો મુખ્ય હેતુ છે.
મંગળા ઠાકોર સમાજના આયોજકે જે ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે ઠાકોર સમાજનું, તે સારી રીતે કર્યું છે અને અમે જે આ બહારથી બધા પ્લેયર્સો આવ્યા છે, આમોદથી જે બધા બહાર બહારના છોકરા બધા રમવા આવ્યા છે, એ બહુ સારું આયોજન છે. અને અમારી ઈચ્છા છે કે જે બધી જગ્યા પર અમારે ઠાકોર સમાજની ટુર્નામેન્ટ રમાય અને બધા છોકરાઓને હળી મળીને ઠાકોર સમાજ એક ભેગો થાય એ ઈચ્છા છે અમે.